જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાંઈજીના સેવક રામરાયહિત ભગવાનદાસ આગ્રાના રહીશ તેમની વાર્તા કરીએ. આ સમય શ્રી ચંદ્રાવલીજીના અતરંગ સખી છે. લીલામાં એનું નામ મુક્તેશ્વરી છે. મુક્તેશ્વરીની એક અન્ય સખી છે જેનું નામ વરદેશ્વરી છે. તે અહીં ભગવાનદાસ થાય છે. આ બંને લલિતાજીથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. ભગવાનદાસ આગ્રાના સુબાની દીવાનગીરી કરે છે. તે પૂર્વે ગોવિંદદાસના સેવક હતા. ભગવાનદાસ રામરાય સારસ્વત બ્રાહ્મણના યજમાન છે. રામરાય શ્રી ગુસાંઈજીના સેવક છે. તે એકવાર વૃંદાવનમાં ભગવાનદાસને ત્યાં આવે છે. તે શ્રી ગુસાંઈજીનું એક પદ કરીને ગાય છે. આ પદ તે ગાય છે ત્યારે ભગવાનદાસ ત્યાં ઊભા હોય છે અને પદ સાંભળીને ચકિત થાય છે. પછી ભગવાનદાસ કહે છે કે અમોને સેવક બનાવો. રામરાય કહે છે કે તમે તો ગોવિંદદાસના સેવક છો. તે કહે છે કે એમનામાં અને ગોવિંદ દેવજીમાં શું ફેર છે? ગોવિંદ દેવજીની કૃપાથી તમે મળ્યા અને હવે તમારી કૃપાથી શ્રી ગુસાઈજી મળશે. એથી તમે હવે અમને ઝટ શ્રી ગુસાઈજીના સેવક કરાવો તો ઠીક. પછી એ બંને ગોપાળપુર આવે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. રામરાયેલા ગાયેલા પદ જેવા જ દર્શન ભગવાનદાસને તેમના થાય છે, તેથી તે ચકિત થાય છે. પછી શ્રી ગુસાઈજીને રામરાયજી અરજ કરે છે કે મહારાજ, ભગવાનદાસને શરણે લો. તે દિવસે જન્માષ્ટમી હોય છે. શ્રી ગુસાઈજી ભગવાનદાસને રાજભોગ સમયે ગોવર્ધનનાથજી સમક્ષ નામ નિવેદન કરાવે છે અને તત્ક્ષણ તેને ભગવદ લીલા સ્ફુરે છે. જન્માષ્ટમીની લીલામાં તે મગ્ન બને છે. તે ત્યારે ગાય છે. ભગવાનદાસને સમયની શુદ્ધ રહેતી નથી. શ્રી ગુસાઈજી ભગવાનદાસ તરફ જોઈને તેમને ભગવાનદાસ અત્યારે કયો સમય છે એમ પૂછે છે. ત્યારે તે સાવધાન થાય છે. પછી રાગ સારંગમાં તે બીજી વધાઈઓ ગાય છે. તે તેમના પદોમાં કહી ભગવાન હિત રામરાયની છાપ રાખે છે. તે રામરાયજીની કૃપાને મુખ્ય લેખે છે. એમણે મોટી હજારો સંખ્યામાં પદો કર્યા છે. એ બધામાં જ તેમણે રામરાયનું નામ પણ સાથે ધર્યું છે. પછી ભગવાનદાસ વૃંદાવન આવે છે. એ વાત ગોવિંદ દેવજીના અધિકારીઓના કાને આવે છે કે તેઓ તો શ્રી ગુસાઈજીના સેવક થયા છે. તેથી અધિકારી તેમને ગોવિંદદેવજીના દર્શને આવવા દેતા નથી. ગોવિંદ દેવજીને શયનભોગ ધરે છે ત્યારે ગોવિંદદેવજી આજ્ઞા કરે છે કે ભગવાનદાસ ભોગ ધરશે ત્યારે જ પોતે આરોગશે. ગોવિંદદેવજીની આજ્ઞા સાંભળીને એ અધિકારી ભગવાનદાસના ઘરે આવે છે, તેમને પગે પડે છે અને વિનંતી કરીને તેમને મંદિરમાં લઈ આવે છે. પછી ભગવાનદાસ ગોવિંદદેવજીને ભોગ ધરે છે. તે તેમને મહારાજ ભોગ આરોગો એવી વિનંતી કરે છે.
ત્યારે તેઓ ભોગ આરોગે છે. આ ભગવાનદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? તો વાલા વૈષ્ણવો, બસો બાવન વૈષ્ણવોની વાર્તા અહીં સંપૂર્ણ થઈ છે. જો અમારી વાર્તા તમને પસંદ આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.